આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે કચ્છ જિલ્લાના ધોરડો ખાતે સફેદ રણની મુલાકાતે આવ્યા છે. ધોરડો ખાતે ક્રાફ્ટ બજાર, ફૂડ બજારની મુલાકાત લઈને સફેદ રણને નિહાળવાનો તેમનો કાર્યક્રમ છે. ત્યારબાદ મુખ્યમંત્રી સફેદ રણના સાંસ્કૃતિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભારતીય ટપાલ વિભાગના રણોત્સવ બે હજાર ચોવીસ પચીસ થીમ આધારિત સ્પેશિયલ પોસ્ટલ કવર અને સ્પેશિયલ કેન્સલેશનનું વિમોચન કરવામાં આવશે. આ પહેલા ધોરડો સફેદ રણની મુલાકાત માટે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાનું જિલ્લાના સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્યો અને અન્ય અગ્રણીઓએ ધોરડો હેલીપેડ ખાતે ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. લોકસભામાં આવતીકાલે એક દેશ એક ચૂંટણી સાથે સંબંધિત બે ખરડા રજૂ કરાશે. આ માટે કેન્દ્ર સરકાર બંને ખરડાને સૂચિબદ્ધ કર્યા છે. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલ બંધારણ એકસો ઓગણત્રીસમાં સુધારા ખરડો અને કેન્દ્ર શાસિત કાયદા સુધારા ખરડો રજૂ કરાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે ગુરુવારે લોકસભા અને રાજ્ય વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે યોજવાના વિષયને અમલમાં મૂકવા બંધારણીય સુધારા ખરડાને મંજૂરી આપી હતી. સૂચિત બંધારણ સુધારો ખરડો લોકસભા અને રાજ્ય વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે યોજવાની જોગવાઈ સાથે સંબંધિત હશે. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના નેતૃત્વમાં એક દેશ એક ચૂંટણી અંગેની ઉચ્ચ સ્તરની સમિતિએ દેશમાં લોકસભા અને રાજ્ય વિધાનસભાની ચૂંટણીઓ એકસાથે યોજવાની ભલામણ કરી હતી. રાજ્યમાં રવિ સિઝન શરૂ થતાં રાજ્યના તેત્રીસ જિલ્લાના તમામ ખેતર માટે રવિ બે હજાર ચોવીસ પચીસ ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે. આજથી રાજ્યભરમાં પિસ્તાલીસ દિવસ સુધી જે તે ગ્રામ્ય સ્તરે પસંદ કરેલા સર્વેયર દ્વારા ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે, જે અંતર્ગત રાજ્યના તેત્રીસ જિલ્લાના અઢાર હજાર ચારસો ચોસઠ ગામોમાં તમામ ખેતીલાયક વિસ્તારના આશરે એક કરોડથી વધુ સર્વે પ્લોટને આવરી લેવાશે. અગાઉ મહેસૂલ વિભાગ દ્વારા પાણીપત્રક નમૂના નંબર બારની નોંધણી કરવામાં આવી હતી, જે પૂરેપૂરી થતી નહોતી. જે ડિજિટલ ક્રોપ સર્વે થકી જે તે survey number digitalisation crop survey થતા સો ટકા પાણીપત્રક નમૂના નંબર બારમાં નોંધણી થશે, જેથી નમૂના નંબર બારમાં પાકની નોંધણી બાબતે ખેડૂતોને વધુ સુગમતા રહેશે. કચ્છના રાપર તાલુકાના બાલાસર પોલીસ મથક હેઠળના સરહદી ગામની આજે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે મુલાકાત લઈ લોકોના પ્રશ્નો અને ફરિયાદો જાણ્યા હતા તથા સરહદી સુરક્ષાને લઈ લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ વેળાએ પોલીસ વડાએ સરહદને લગતા વિવિધ પ્રશ્નો અંગે લોકો સાથે પ્રશ્નોત્તરી કરી હતી અને ખૂટતી કડીઓ અંગે માહિતી મેળવી પોલીસ કર્મચારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. બાલાસર પીએસઆઈ એસવી ચૌધરી અને સ્ટાફના કર્મીઓ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે ત્યારે કચ્છના નલિયામાં છ ડિગ્રી તાપમાન સાથે કોલ્ડ વેવની અસર વર્તાઈ રહી છે. કાતિલ ઠંડી સાથે બર્ફીલા પવનો ફૂંકાતા લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. આ સાથે જ રાજ્યના સાત જિલ્લામાં બાર ડિગ્રી સેલ્સિયસથી પણ ઓછું તાપમાન નોંધાતા લોકો ઠૂંઠવાયા છે. બીજી તરફ રાજસ્થાનમાં સતત ત્રણ દિવસથી માઇનસ બે ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે, તો માઇનસ ત્રણ ડિગ્રી સાથે આબુનો માહોલ પણ કાશ્મીર જેવો રહ્યો છે. બરફની ચાદર છવાતા લોકો ઠંડીની મજા પણ માણી રહ્યા છે. ઉત્તર દિશા તરફથી આવતા બર્ફીલા પવનને કારણે નલિયા સહિત સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર તથા મધ્ય ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. આગામી ચોવીસ કલાક હજુ પણ ગુજરાતનું વાતાવરણ આ પ્રકારે જ રહેવાની હવામાન વિભાગની આગાહી છે. રાત્રિની સાથે દિવસ દરમિયાન પણ ઠંડા પવનો ફૂંકાતા દિવસે પણ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. કચ્છમાં પ્રવાસે આવી રહેલા પ્રવાસીઓની સંખ્યાને ધ્યાનમાં રાખીને સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલય અને સ્મારક આવતીકાલ તારીખ સોળ ડિસેમ્બરે ખુલ્લું રહેશે અને અઢાર ડિસેમ્બર બુધવારે બંધ રહેશે તેવું સ્મૃતિવન ઓથોરિટી દ્વારા એક યાદીમાં જણાવાયું છે. આજથી હિન્દુ પરંપરા અનુસાર ધનુર્માસનો આરંભ થાય છે. સૂર્યનારાયણનો આજથી ધનુરાશિમાં પ્રવેશ થતા ધનારક કમૂરતા શરૂ થાય છે. આજથી એક માસ એટલે કે મકર સંક્રાંતિ સુધી લગ્ન, મકાન, વાસ્તુ જેવા મંગલ કાર્યોને વર્જ્ય ગણવામાં આવે છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં આ માસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થાય છે. નવચેતન અંધજન મંડળ તથા વિવિધ સહયોગી સંસ્થાના ઉપક્રમે સહજાનંદ સ્પોર્ટ્સ ક્લબ ખાતે તારીખ બાવીસ ડિસેમ્બરના જિલ્લાના રાપરથી લખપત સુધીના દસ તાલુકાના પંદરસોથી વધુ દિવ્યાંગ ખેલાડીઓ છાસઠ જેટલી જુદી જુદી રમતોમાં ભાગ લઈ પોતાનું કૌવત બતાવશે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.